જે.પી.આર્ટસ એન્ડ સાયન્સ કોલેજ ભરૂચ ખાતે 75માં વન મહોત્સવની ઉજવણી કરાઈ. જે.પી.આર્ટસ એન્ડ સાયન્સ કોલેજ ભરૂચ ખાતે 75માં વન મહોત્સવની ઉજવણી માનનીય રાજ્યકક્ષાના વન મંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને કરાઈ. જે.પી.આર્ટસ એન્ડ સાયન્સ કોલેજ ભરૂચ ખાતે 75માં જિલ્લા કક્ષાના વન મહોત્સવની ઉજવણી માનનીય રાજ્યકક્ષાના મંત્રી, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા, ગુજરાત મંત્રી મુકેશભાઈના અધ્યક્ષ સ્થાને કરવામાં આવી હતી. સ્વાગત પ્રવચનમાં નાયબ વન સંરક્ષક ઉર્વશી પ્રજાપતિએ કાર્યક્રમની રૂપરેખા આપીને વન મહોત્સવની શુભકામનાઓ પાઠવી હતી. અત્રે ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવોનું તુલસીના રોપાઓથી સ્વાગત કરાયું હતું. કાર્યક્રમની શરૂઆતમાં કોલેજની વિદ્યાર્થિનીઓએ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. કાર્યક્રમના અંતે મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને રાજ્યકક્ષાના વન મંત્રી મુકેશભાઈ પટેલ અને મહાનુભાવોના હસ્તે વૃક્ષ રથને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું.
આજે ભરૂચ જિલ્લાની વાત કરીએ તો લગભગ 45 લાખ જેટલા વૃક્ષો આ ભરૂચ જિલ્લાની અંદર વાવી ચૂક્યા છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સંકલ્પ "એક પેડ મા કે નામ". દેશની અંદર 140 કરોડની આબાદીની અંદર 140 કરોડ વૃક્ષો વાવવાના છે, ત્યારે ગુજરાતની અંદર આજે લગભગ 8 કરોડ જેટલા વૃક્ષો આપણે વાવી ચૂક્યા છે. આવનારા દિવસોની અંદર અમે ગુજરાતની અંદર 18 કરોડ વૃક્ષો વાવવાનો સંકલ્પ છે, એ સંકલ્પ અમે પૂરી કરીશું. તો આપના માધ્યમથી દરેકને કહેવા માગું છું, "એક પેડ મા કે નામ", દરેક વૃક્ષો પોતાના નામ, માના નામમાં વાવે અને વૃક્ષો અમે વિભાગ તરફથી આપીશું એવી તમામને વિનંતી કરું છું કે એક પેડ મા કે નામમાં વાવીને આપણે એક માતાને સારી સાચી શ્રદ્ધાંજલિ આપીએ.